હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આપણે આધાર કાર્ડમાં અપડેટ કરવું જરૂરિયાત છે એવો તમારા મોબાઈલમાં મેસેજ પણ આવતો હશે. અપડેટ કરવું ફરજિયાત છે, બરાબર છે? એટલે કે 10 જેને જૂના આધાર કાર્ડ થઈ ગયા છે, આધાર 10 વર્ષ છે આપણે જે ફિંગર આપ્યા પછીના, તો એને પણ આધાર કાર્ડ અપડેટ કરવું જરૂરિયાત છે, બરાબર છે? જો તમારે આધાર કાર્ડ ઘરે બેઠા આપણે કઈ રીતે અપડેટ કરી શકાય તે આપણે કરીએ, બરાબર છે? તમારે ક્યાંય જવાની જરૂર નથી, બરાબર? એટલે આપણે ઘરે બેઠા આધાર કાર્ડ ડોક્યુમેન્ટ અપલોડ કરી દેવાના છે, એટલે આપણે આધાર કાર્ડમાં કેવાયસી થઈ જશે, બરાબર છે? એટલે હાલમાં આધાર કાર્ડની વેબસાઇટ પર જણાવવામાં રહ્યું છે કે નવી યોજનાઓનો લાભ નહીં મળી શકે, બરાબર? તમારું આધાર કાર્ડ હાલ અપડેટ અથવા કેવાયસી કરેલ નહીં હોય તો તમને યોજનાનો લાભ નહીં મળી શકે. આધાર કાર્ડ સાથે ડોક્યુમેન્ટ અપલોડ કરીએ, બરાબર? તો સૌપ્રથમ મિત્રો તમારે ગૂગલમાં માય આધાર ઉપર આપણે જવાનું છે. તો આપણે લખશું અહીંયા માય આધાર, બરાબર? ત્યાં આપણે સર્ચ કરીએ એટલે જો આ આવી વેબસાઇટ આવશે my Aadhaar card, બરાબર છે? તો આ વેબસાઇટમાં આપણે જવાનું છે. આ વેબસાઇટમાં ગયા એટલે તમને આ રીતે દેખાશે. તો જુઓ આપણે ત્યાં આ રીતનું તમને દેખાણું, બરાબર છે? મારો આધાર આપણે જો ગુજરાતીમાં કરી નાખ્યું છે, બરાબર? જો તમારે ઇંગ્લિશ લખવું હોય તો અહીંયા ક્લિક કરી ઇંગ્લિશ કરી શકો છો, બરાબર? આપણે ગુજરાતીમાં કરવું છે આપણે માહિતી બધી, તો ગુજરાતી અહીં ક્લિક કરશો એટલે બધી જો ભાષા દેખાડે. આપણે હાલ ગુજરાતી રાખીએ, બરાબર છે? જો આવું અંગૂઠાની નિશાની વાળું આ પેજ આવે એટલે આપણે નીચે જવાનું છે. પછી તમે જો અહીંયા વાંચશો તમે, આપણે પહેલું જ છે, બરાબર? જો અહીંયા દસ્તાવેજ આવડા જો આપણે હું, બરાબર, દસ્તાવેજ અપડેટ, તમારા ઓળખ પુરાવો અને તમારા સરનામું પુરાવો દસ્તાવેજ અપલોડ કરવા માટે અહીં ક્લિક કરો. આ સેવા 14/6/2024 સુધી મફત છે, બરાબર છે? આ તમે જો ઘરે બેઠા કરશો તો મફત થઈ જશે. અને જો તમે આધાર સેન્ટર જ્યાં આપણે આધાર કાઢતા હોય, એટલે કે આધારની જ્યાં એન્ટ્રી કરતા હોય આપણે ત્યાં જશો તો 50 પણ થશે, બરાબર છે? એટલે તમે ઘરે બેઠા જો કરશો તો તમારે કોઈ ફી ચૂકવવાની નથી. એટલે કે આ 14/6/2024 સુધી મફત છે, બરાબર છે? એની પછી કદાચ સમય વધી શકે પણ ના વધી શકે, બરાબર? હાલ આપણે આ તત્કાલ દસ્તાવેજ અપડેટ કરવા જરૂરી છે, બરાબર છે, આધાર કાર્ડમાં. તો ચાલો આપણે આધાર કાર્ડ અપડેટ કરી દઈએ, બરાબર છે? તો એની પર ક્લિક કર્યા બાદ જો અહીંયા લખ્યું જ છે ઓળખ અને સરનામાના સમર્થનમાં દસ્તાવેજો અપલોડ કરો, બરાબર? 14 જૂન 2024 સુધી મફત, બરાબર? જો આ જે તમે જોયું, હવે તમારે અહીંયા નીચે જવાનું છે, સબમિટ કરવા માટે ક્લિક કરો, બરાબર છે? તો આપણે અહીંયા નીચે ક્લિક કરશું તો જો આપણે આગળ વધશું, બરાબર? આ રીતે તો તમારે અહીંયા આધાર કાર્ડ નંબર નાખી દેવાનો છે, બરાબર છે? એટલે આધાર કાર્ડ નંબર નાખ્યા પછી નીચેના જે કેપ્ચા છે એ આપણે નાખી દેવાના, એટલે કે જે બાજુમાં કોડ દેખાય ને એ નાખવાનો, બરાબર? એટલે આપણે કોડ નાખી દઈએ, જે રીતે છે કેપિટલ સ્મોલ એ રીતે નાખી દેવાના, બરાબર? પછી આ આધાર કાર્ડ નંબર અને કેપ્ચા નખાઈ જાય પછી લોગિન ઓટીપી પર ક્લિક કરવાનું છે, બરાબર છે? તો એ ક્લિક કરીએ એટલે આપણા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હતો એની ઉપર ઓટીપી જશે, એ ઓટીપી તમારા અહીંયા નાખવાનો છે, બરાબર છે? તો ઓટીપી આવી ગયો છે, તો આપણે ઓટીપી નાખી દઈએ. ઓટીપી નાખ્યા બાદ તમારે લોગિન માથે ક્લિક કરવાની છે. તો આપણે એક લોગિન ક્લિક કરશું. તો જો મિત્રો, આ રીતનું પેજ ખુલી જશે, બરાબર? તમારું આધાર કાર્ડ જોવા માટે જો અહીંયા ફોટો દેખાય નાનો, ત્યાં ક્લિક કરશું એટલે જો આ રીતનો ફોટો દેખાય છે. અહીંયા પાછળનું જે આધાર ફ્લિપ કરો એટલે પાછળનું જે ડિટેલ દેખાય છે, બરાબર? પછી તમારે જોવો દસ્તાવેજ અપલોડ કરવા માટે માર્ગદર્શિકા મિત્રો, બરાબર? તો દસ્તાવેજ કદ એટલે કે આપણે 2 MB થી મોટી ફાઇલ હોવી જોઈએ નહીં, બરાબર, અપલોડ કરવા માટે. અને ફાઇલના નામ છે જુઓ અહીંયા JPEG, PNG અને PDF, આ ત્રણ ફોર્મેટમાં આપણે દસ્તાવેજો અપલોડ કરી શકશું, બરાબર છે? તો જો કૃપા કરી ઓળખ પુરાવો દસ્તાવેજ અપલોડ કરો. જો અહીંયા આપણે નીચે અપલોડ કરવાનું આવી ગયું છે, તો મિત્રો આપણે અહીંયા ક્લિક કરશો, બરાબર, એટલે બધા જો અહીંયા આવી ગયું છે. આપણે આમાંથી કોઈ પણ દસ્તાવેજ આપણે અપલોડ કરવો પડશે, બરાબર? ડ્રાઇવિંગ લાયસન્સ છે, ઇન્ડિયન પાસપોર્ટ છે, મનરેગાનું છે સર્ટિફિકેટ, પછી જો PAN card, e PAN card છે, પાસબુક છે, બેંક પાસબુક છે, ફોટો આઈડીમાં સર્ટીમાં બધા છે, બધા ગવર્મેન્ટ સર્ટીવાળા, પછી પર્સનલ પીઆઈડી છે, રેશન કાર્ડ છે, જો રેશન કાર્ડનું છે, એસસી એસટી ઓબીસીનો દાખલો છે, સ્કૂલ લિવિંગ સર્ટી છે, બરાબર છે? પછી નીચે જઈએ આપણે, જો આ બધા સર્ટિફિકેટો છે, બરાબર છે, ગેઝેટ છે. તો આપણે મિત્રો આપણે જે અપલોડ કરીએ છીએ એમાં સ્કૂલ લિવિંગ સર્ટી આપણે રાખીએ છીએ, બરાબર? તો જો તો આપણે સ્કૂલ લિવિંગ સર્ટી રાખીએ તો આપણે સ્કૂલ લિવિંગ સર્ટી અપલોડ કરીશું. તો અહીંયા આપણે જો વિગત અને અપલોડ દસ્તાવેજ જુઓ તો આપણે અહીંયા ક્લિક કરીશું, બરાબર છે? તો અહીંયા આપણે અહીંયા ક્લિક કરીશું અને અપલોડ કરવાનું ચાલુ કરો, અહીંયા રાખશું. તો આપણે જે જ્યાં ફોટો રાખ્યો તો એ ફોટો આપણે અપલોડ કરવાનો છે, બરાબર છે?
તો આપણે જો આ લિવિંગ સર્ટી સિલેક્ટ કરી લીધું અને ઓપન કરીએ એટલે અપલોડ થઈ જાય. જો અહીંયા અપલોડ થઈ ગયું. જો તમારે અહીંયા જોઈ લેવાનું તો આ જે અપલોડ કર્યું બરાબર છે, જો ના બરાબર તો અહીં સાફ અહીંયા ક્લિક કરશો, લાલ છે ત્યાં, એટલે ફરી વાર પાછું અપલોડ કરવાનું આવશે, બરાબર? બીજું કોઈ અપલોડ થઈ ગયું હોય તો બરાબર. તો પછી નીચે જઈએ. હવે જો કૃપા કરી સરનામાના પુરાવા દસ્તાવેજ અપલોડ કરો. હવે આપણે અહીંયા જો ઉપર આપણે અપલોડ કર્યું એ ઓળખનો પુરાવા માટે અપલોડ કર્યું, બરાબર? હવે નીચે આપણે રહેણાંક એટલે કે સરનામાનો અપલોડ દસ્તાવેજ આપણે અપલોડ કરવાનો છે. તો અહીંયા આપણે ક્લિક કરીશું અને બેંક અકાઉન્ટ સ્ટેટમેન્ટ છે, પાસપોર્ટ છે, મનરેગા સર્ટી છે, લાઈફ ઇન્સ્યોરન્સનું બધા ડેટા છે, પાસબુક છે, રેશન. આપણે અહીંયા રેશન અપલોડ કરવાનું છે, બરાબર? તો આપણે રેશન કાર્ડ સિલેક્ટ કરશું. અહીંયા રેશન કાર્ડ સિલેક્ટ કર્યું એટલે પાછું ઠીક છે એવી રીતે ક્લિક કરશું આગળ, એટલે આપણે અપલોડ કરવાનું આવશે. તો વિગત અપલોડ કરો, અહીંયા ક્લિક કરશું, અપલોડ કરવાનું ચાલુ રાખો, અહીંયા ક્લિક કર્યું એટલે પાછું આપણે નીચે જો આપણે આ ફોર્મેટ બનાવેલું હતું, બરાબર છે? આપણે જેપીજી ફાઇલ બનાવેલી છે, જેપીજી, બરાબર? તો આપણે અહીંયા પાછું ક્લિક કરીએ અને ઓપન કરશું એટલે પાછું અહીંયા જો રેશન કાર્ડ આપણો આવી ગયું છે, બરાબર? આ જો રેશન કાર્ડને બદલે બીજું આવી ગયું તો અહીંયા સાફ કરો, અહીંયા જઈશું એટલે ફરીવાર અપલોડ કરવાનું આવશે, બરાબર છે? પછી તમારે નીચે જાઓ એટલે જો હું અહીંથી સંમતિ છું એટલે અહીંયા સંમતિ ઉપર આપવાની છે અને અહીંયા આપણે આગળ જવાનું છે, બરાબર? તો આગળ જઈએ, ઠીક છે, અહીંયા આપણે ક્લિક કરશું, બરાબર છે? આ અમારે વાંચી લેવાનું. કૃપા કરીને દસ્તાવેજમાં તમારી વસ્તી વિગત આધારે તમારી વસ્તી વિશે બરાબર ખાતરી હોવાની પુષ્ટિ કરો, બરાબર? આપણે ઓકે છે એમ ઠીક છે એમ ક્લિક કર્યું એટલે આગળ વધ્યું, બરાબર છે? પ્રોસેસ થઈ રહી છે, પ્રોસેસમાં થોડી વાર લાગી શકે છે, બરાબર? પણ જુઓ, પ્રિય નિવાસી, આ સેવા 14/6/2 સુધી મફત છે. હવે આપણે આ પેજ આવી ગયું, જો અહીંયા સકાસો અપલોડ થઈ ગયું અને સબમિટ. હવે આપણે સબમિટ ઉપર ક્લિક કરશું. તો આ સબમિટ ઉપર ક્લિક કર્યું આપણે. અંદાજિત સમય 14 સેકન્ડ. કૃપા કરીને તો આપણા ફોનમાં જુઓ મેસેજ પણ પડ્યો. તો જુઓ મિત્રો, ટ્રાન્ઝેક્શનની સ્થિતિ સફળતા, આ લીલું કલર થઈ ગયો, બરાબર? હાલમાં 14/6/2024 સુધી કોઈ ફી નથી. આની પછી ફી લાગી શકે છે, બરાબર? 50 રૂપિયા કદાચ જો સમયગાળો ન વધે તો. અત્યારે હાલ સમયગાળો વધારેલ છે એટલે 14/6 આપી છે, બરાબર છે? એટલે કે જૂન મહિને 14 જૂન 2024, બરાબર? ચુકવણી તમે જો આ આપણે અહીંયા રકમ 00 છે, બરાબર? હાલ 00 રકમ છે, આની પછી કદાચ લાગી શકે છે ચાર્જ. તો હાલમાં આપણે ફ્રીમાં કોસ્ટ છે. તો આપણે જો આપણે ઘરે બેઠા આધાર કાર્ડને અપડેટ કરી દીધું છે, બરાબર છે? હવે આપણે અહીંયા સ્વીકૃતિ ડાઉનલોડ કરો એટલે આપણે આ પોસ્ટ છે એ ડાઉનલોડ કરી લેવાની છે. તો ડાઉનલોડ પર ક્લિક કર્યું એટલે જો ડાઉનલોડ થઈ ગયું એટલે આપણે ઓપન કરીએ.
તો ઓપન કરશું એટલે આપણે માહિતી જે આપણે જે ભરી છે એ વિગત મળી જશે આપણને પહોંચ. તો આ ખુલી ગઈ છે વિગત. તો જો મિત્રો, આ રીતનું સ્લીપ પણ આવશે, બરાબર છે કે આપણે આધાર કાર્ડ પહોંચ પણ ડાઉનલોડ થઈ ગઈ છે, બરાબર આપણી. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી હું અવનવા વિડીયો મૂકું તો તમને તરત મળી જાય, બરાબર મિત્રો. હવે તમારે બીજા સભ્યનું આધાર કાર્ડ અપડેટ કરવાનું છે, તો અહીંયા આપણે જે આપણે અહીંયા ક્લિક કરશું, અહીંયા જે આ ફોટો દેખાય ત્યાં આપણે ક્લિક કરશું એટલે જો આ રીતનું આખું આધાર કાર્ડ દેખાણું. ત્યાં આપણે બાજુમાં અહીંયા જુઓ લોગ આઉટ દેખાય છે, અહીંયા આપણે અહીંયા લોગ આઉટ દેખાય, બરાબર, ત્યાં ક્લિક કરી દેવાનું છે, બરાબર. તો આપણે પેજ બંધ થઈ જશે, બરાબર, ઓટોમેટિક. તો આપણે ક્લિક કર્યું એટલે આપણે પેજ એનું બંધ થઈ ગયું. હવે આપણે લોગિન ફરીવાર કરવું પડે, કરવું હોય બીજા સભ્યનું લોગિન કરી શકશો, બરાબર. હવે આપણે ફરીવાર બીજા સભ્યનું આપણે જો દસ્તાવેજ અપડેટ કરવાના તો અહીંયા ફરીવાર અહીંયા જવાનું છે, બરાબર છે મિત્રો. Thank you મિત્રો.